બધી જ વસ્તુઓમાં એક જ સાદું પનીર ખાઈને જો કંટાળી ગયા હો તો આજે આપણે એકદમ ટેસ્ટી અને મસાલાથી ભરપૂર એવું પનીર બનાવશું. તમને જોતા ખાવાનું મન થઈ જશે, નહીં ભાવતું હોય તે પણ ખાશે. હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ઘરે જ કોઈ પણ જાતની ભેળસેળ ભેળસેળ વગર એકદમ ચોખ્ખું અને હેલ્ધી એવું મસાલા પનીર. મારી રેસીપી ગમે તો વધુમાં વધુ શેર કરજો અને લાઈક જરૂરથી કરજો. ચેનલ ઉપર નવા હો, મારી વીડિયો જોતા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. પનીર બનાવવા માટે આપણે એક પેન જાડા તળિયાવાળું લઈ લઈશું કે પછી નોનસ્ટિક. મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર થોડું એવું પાણી એડ કરીશું, જેથી દૂધ ગરમ કરતી વખતે તળિયે ચોંટે નહીં. આ ટ્રિક્સ જરૂરી છે, જેનાથી તમારું દૂધ ગમે તેટલું ઉકાળશો તોય તળિયે ચોંટશે નહીં. ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો રાખીશું અને દૂધને લગભગ મેં દોઢ લીટર જેટલું ફૂલ ફેટ મિલ્ક લીધું છે. તમે ઘરમાં જે વાપરતા હો તે કોઈ પણ દૂધ લઈ શકો. બને ત્યાં સુધી ફૂલ ફેટ દૂધ લેવું. અને હવે આ દૂધને આપણે વચ્ચે ચમચાથી ચલાવતા રહીશું અને એક બોઇલ આવી જાય ત્યાં સુધી ઉકાળવાનું છે. ગેસની ફ્લેમ આપણે મીડિયમ ટુ લો જ રાખીશું અને આવી રીતે ધીરે ધીરે ચલાવતા રહીને આપણે દૂધમાં એક બોઇલ આવવા દેવાનો છે. દૂધમાં એક બોઇલ આવી ગયો છે. હવે મેં અહીં બે મોટા લીંબુનો રસ લીધો છે અને તેમાં થોડું પાણી એડ કર્યું છે તેટલા જ પ્રમાણમાં. હવે આ લીંબુના રસને આપણે ધીમે ધીમે તેમાં એડ કરીને મિક્સ કરતા જઈશું. ગેસની ફ્લેમને એકદમ લો કરી નાખીશું અને આવી રીતે ધીમે ધીમે લીંબુના રસને તેમાં મિક્સ કરી દઈશું. અને હવે પનીરને ટેસ્ટ આપવા આપણે તેમાં એક ચમચી જેટલો મરી પાવડર, એક ચમચી જેટલો સંચળ પાવડર અને એક મોટી ચમચી જેટલા રેડ ચીલી ફ્લેક્સ લઈ લઈશું અને લો ગેસની ફ્લેમ ઉપર જ આ બધા મસાલાઓને તેમાં મિક્સ કરીશું. દૂધને ફાટવા માટે મેં અહીં લીંબુના રસનો ઉપયોગ કર્યો છે, વિનેગરનો નહીં. જો તમે ઘરે પનીર બનાવતા હો તો બને ત્યાં સુધી લીંબુના રસનો જ ઉપયોગ કરવો, બહારથી કોઈપણ જાતના એસેન્સનો નહીં. હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું અને થોડું એવું આપણે આ મિશ્રણ ઠંડુ પડવા દઈશું. આવી રીતે ચલાવતા રહીશું એટલે ધીમે ધીમે તેમાંથી બધી જ પનીર છૂટું પડવા લાગશે અને થોડું એવું ઠંડુ પડી જાય પછી આપણે તેમાં બીજા મસાલા એડ કરવાના છે, એટલે થોડું એવી વરાળ નીકળી જવા દઈશું. તમે જુઓ તેમ થોડું એવું દૂધ હવે ઠંડુ પડવા લાગ્યું છે. આ સમયે આપણે તેમાં થોડા લીલા મસાલા એડ કરવાના છે એટલે પનીર પણ છૂટું પડી ગયું છે. તેમાં એક ચમચી મેં અહીં ઓરેગાનો લીધો છે. તમે મિક્સ હર્બ કે પછી ઇટાલિયન સિઝન્સ પણ નાખી શકો. એક લીલી મરચીની કટકી લઈ લીધી છે. દસથી બાર મીઠા લીમડાના પાન ઝીણા સમારીને લીધા છે. અડધો કપ જેટલા ઝીણા સમારેલા લીલા ધાણા નાખ્યા છે. હવે આ બધાને જ તેમાં બરાબર મિક્સ કરીને પાંચ મિનિટ માટે રહેવા દઈશું ને આવી રીતે ચલાવતા રહીશું એટલે બધા મસાલાઓ દૂધમાં બરાબર મિક્સ થઈ જાય અને મિશ્રણ બરાબર એકરસ થઈ જાય. હવે આમાંથી આપણે પનીર બનાવવાનું છે એટલે એક તપેલી ઉપર ગળણીને મૂકી દઈશું મોટી અને તેમાં આ મિશ્રણને ધીમે ધીમે કરીને આપણે રેડીને પહેલાં તો ગળી લેવાનું છે. તેમાંથી વધારાનું બધું જ પાણી નીકળી જશે અને પનીર માત્ર ગળણીમાં રહેશે. તમે જુઓ તેમ આવી રીતે બધું જ પનીર આપણે ગળી લેવાનું છે. આ રીતે બધું પનીર ગળાઈ જાય પછી હવે આ પનીરને આપણે પાણી નિતારી લઈશું એકદમ અને થોડું એવું ઉપરથી ઠંડુ પાણી નાખીને આપણે બરાબર ધોઈ લઈશું, જેથી તેમાં જે લીંબુના રસનો ભાગ હોય તે નીકળી જાય ને પનીર એકદમ ચોખ્ખું થઈ જાય. આવી રીતે ઠંડુ પાણીને નાખીને આપણે બધું જ પાણી પાછું નિતારી લઈશું. અને હવે કોટનના કપડામાં, જાળીવાળા કપડામાં આ પનીર નાખીને તેની પોટલી વાળી લઈશું અને તેમાંથી બધું પાણી આવી રીતે નીચવી લઈશું. એકદમ સારી રીતે નીચવી લેવાનું છે અને ગળણીમાં પાછી આવી રીતે પોટલી મૂકીને તેની ઉપર આપણે દસ્તો કે પછી વધારે વજન મૂકીને વીસથી પચીસ મિનિટ માટે મૂકી દેવાનું છે, જેથી તેમાં રહેલું બધું પાણી નીતરી જાય અને પનીરનો એકદમ સરસ એવો શેપ આવી જાય. એટલે આવી રીતે દબાવીને તેની ઉપર પથ્થર કે પછી ખાયણી કે વજનવાળો દસ્તો કે કોઈ પણ વાસણ મૂકીને આપણે વીસથી પચીસ મિનિટ માટે મૂકી દઈશું. ત્યાં સુધીમાં તમારું પનીર સરસ એવું સેટ પણ થઈ જશે અને એ આકાર પણ તેનો સરસ એવો આવી જશે. હવે તમે વીસથી પચીસ મિનિટ પછી ખોલીને જોશો તો તમે જુઓ તેમ એકદમ મસાલાથી ભરપૂર, તમે અમેરિકન ડ્રાયફ્રૂટ જે આઈસ્ક્રીમ લાવો છો તેવું પનીર બનીને તૈયાર થઈ ગયું છે. જોવામાં જ ખાવાની મજા પડે તેવું છે. આમાંથી તમે કોઈ પણ પૂરી, પરાઠા કે પછી શાક બનાવશો તો એકદમ ટેસ્ટી લાગશે. બહારનું ભેળસેળ વગરનું પનીર કરતાં વધારે હેલ્ધી છે. તો તમે ગમે ત્યારે વસ્તુ બનાવવી હોય તો પનીર બને ત્યાં સુધી ઘરે જ બનાવવું. એકદમ સોફ્ટ અને જ મુલાયમ એવું પનીર બનીને તૈયાર થઈ ગયું છે. તમે જો ક્યારે આ રીતે પનીર ઘરે ન બનાવ્યું હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને કેવું લાગ્યું તે જરૂરથી જણાવજો. અને રેસીપી ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. તો ચાલો આવતીકાલે ફરી મળીશું નવી ઘરે બનાવવાની રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.